નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. Digital Gujarat Scholarship 2025-26 માટે તમામ વિદ્યાર્થીઓ ઓનલાઈન ફોર્મ ભરવા અંગેની કેટલીક અગત્યની માહિતી છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. સાથે સાથે આપણે એ પણ જોઈશું કે SC, ST, OBC, EWS, NT DNT કેટેગરીના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ કઈ રીતે રહેશે અને તમે એક સાથે 2 વર્ષની સ્કોલરશીપ માટે કઈ રીતે ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી શકો છો. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને સ્કોલરશીપની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. જે પણ વિદ્યાર્થીઓ હજુ સુધી સ્કોલરશીપનું ફોર્મ ભર્યું નથી તેમના માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર સ્કોલરશીપનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેનું જે છે એ આખી લિંક આપવામાં આવેલી છે. તમે એ વિડીયો પર ફોર્મ ક્લિક કરી અને તમારું ફોર્મ જે છે એ આસાનીથી ઘરે બેઠા 15થી 20 મિનિટની અંદર ઘરે બેઠા જ ભરી દેશો. તમારે સાયબર કેફેની અંદર જઈ 150થી 200 રૂપિયા ખર્ચવાની જરૂર પડશે નહીં. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, Digital Gujarat Scholarship 2025-26 scholarship form અંગે અગત્યની જાહેરાત. Post matric scholarship 2025 SC, ST, OBC, EWS વિદ્યાર્થીઓએ માટે ફોર્મ ભરવાની જે છે એ છેલ્લી તારીખ કઈ રહેશે અને એક સાથે 2 વર્ષની સ્કોલરશીપ માટે તમે ઓનલાઈન ફોર્મ જે છે એ કેવી રીતે ભરી શકો છો. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, જે લેટેસ્ટ અપડેટ છે એ પ્રમાણે filling post matric scholarship forms on Digital Gujarat portal for academic year 2025-26 is open for SC ST students 15/7/2025થી 31/8/2025. તો જે એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ છે 31/8/2025. આ વિદ્યાર્થીઓ 31/8/2025 પહેલાં એમનું જે છે એ ફોર્મ ભરી દેવું જોઈએ. 31/8/2025 પછી તેઓ જે છે એ સ્કોલરશીપનું ફોર્મ ઓનલાઈન ભરી શકશે નહીં. હવે આપણે વાત કરીએ કે તમે એક સાથે 2 વર્ષની સ્કોલરશીપ માટે ફોર્મ કેવી રીતે ભરી શકશો. તો due to remaining students for academic year 2024-25, filling post matric scholarship forms on Digital Gujarat portal for SC students remain reopen from 20/8/2025થી 29/8/2025. તો 29/8/2025 એટલે કે આજે એસસી કેટેગરીના વિદ્યાર્થીઓ એક સાથે 2 વર્ષની સ્કોલરશીપ 2024-25 અને વર્ષ 2025-26ની સ્કોલરશીપના ફોર્મ સ્કોલરશીપ મેળવવા માટે આજે જે છે એ ફોર્મ ભરી શકે છે. તો જે પણ વિદ્યાર્થીઓ એસસી કેટેગરીના હોય અને વર્ષ 2024-25ની સ્કોલરશીપ માટે ફોર્મ ના ભર્યું હોય તો તેઓ જે છે એ આજે સાંજે, આજે રાતે 12 વાગ્યા સુધી તેમનું સ્કોલરશીપનું ફોર્મ જે છે એ ઓનલાઈન ભરી શકે છે અને 31/8/2025 સુધી તેઓ વર્ષ 2025-26નું સ્કોલરશીપનું ફોર્મ જે છે એ ભરી શકે છે. જો તમે આજે રાતે 12 વાગ્યા પહેલાં પહેલાં આ ફોર્મ ભરી દેશો તો તમને વર્ષ 2024-25ની સ્કોલરશીપ પણ મળશે અને વર્ષ 2025-26ની સ્કોલરશીપ છે એ પણ મળવાપાત્ર થશે. આપણે આગળ વાત કરીએ તો filling post matric scholarship forms on Digital Gujarat portal for academic year 2025-26 is open for OBC student 17/7/2025થી 30/9/2025. તો જે ઓબીસી, ઈડબ્લ્યુએસ અને એનટીડીએનટી કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમના સ્કોલરશીપના ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ 30/9/2025 છે. તો આ વિદ્યાર્થીઓ જોડે હજુ એકાદ મહિના જેટલો સમય છે સ્કોલરશીપના ફોર્મ ભરવા માટે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ, એક સાથે 2 વર્ષની સ્કોલરશીપ તમને કઈ રીતે મળશે અને ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ કઈ રહેશે એના વિશે વાત કરી છે. આશા રાખું છું આજનો વિડીયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.